ખેડૂત મિત્રો, ટોલફેરા દવાના ફાયદા શું છે એ તો અમારા એક ખેડૂત મિત્રએ પોતે અજમાવીને બતાવ્યા છે. ચાલો તેમની જ વાણીમાં સાંભળીએ.
આ દવા છાંટી રહ્યો છે. આ કપાસ છે અને કપાસની અંદર આ ટોલફેરા નામની દવા છાંટી રહ્યો છે, જે રોહિશાળા મનીષભાઈ એગ્રો છે તેમનેથી ત્યાં લાવેલા અને ટોલફેરા દવા જે છે એ છાંટીએ છીએ. એનું કેવું રિઝલ્ટ આવે છે એ જોઈએ. દવા તો સરસ છાંટે છે આ ભાઈ, પણ પછી જોઈએ કે કેવું દવાનું રિઝલ્ટ આવે છે. કપાસને આખો રંગોળી નાખે છે અને આપ જોઈ શકો છો, સરસ દવા છાંટી રહ્યા છે. એમનું નામ ભાવેશભાઈ નામ છે અને આ કપાસ છે, જો આપ જોઈ શકો છો, ટોલફેરા નામની દવા છે. આ ટોલફેરા નામની દવા જે આપણે છાંટી હતી ને, એનું રિઝલ્ટ છે, આપ જોઈ શકો છો. એકદમ મસ્ત રિઝલ્ટ આવ્યું છે. જે દવાની અંદર છાંટવાથી એકદમ સુસ્યા જાતની જીવાત હોય એ બધી જ જીવાતો જતી રહેશે અને સારું રહેશે. આપને હું બતાવું કે આ તોલફેરા છાંટી હતી એ દવા એની બાજુમાં હું તમને ઝૂમ કરીને બતાડું છું, થોડીક જ જોઈ લેજો. બે વિભાગ પડી ગયા છે. એમાં બીજી દવા છાંટેલી, જુઓ છોડવો મોટો દેખાય છે, એ બીજી દવા છે. અને આ બાજુની અંદર આપ જોઈ શકો છો એ તોલફેરા એકદમ લીલો ઘેરી જેવો કપાસ બનાવી દીધો છે. એ અમે દવા રોહિશાળાથી જે મનીષભાઈને ત્યાંથી લાવેલા યમુના એગ્રોની અંદરથી આપ જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત, ગરવી ગુજરાત.
વધુ માહિતી માટે રૂબરૂ મુલાકાત લો. શાખા number 1, Yamuna Seeds and Chemicals, Botad, Mukeshbhai Jivani. શાખા નંબર 2, યમુના સેલ્સ કોર્પોરેશન, રોહિશાળા, મનીષભાઈ ડાવરા. આ સિવાય અમારી બીજી કોઈ શાખા નથી.